આજ રોજ તારીખ તેર ડિસેમ્બર બે હજાર ચોવીસ, શુક્રવારે યુ એચ ભટ્ટ મેમોરિયલ હાઇસ્કૂલ, મુનપુરમાં આચાર્ય તેજસકુમાર બી. પાઠક સાહેબના માર્ગદર્શન હેઠળ અને વોકેશનલ ટ્રેનર શ્રીમતી દિવ્યાબેન રાજપૂતના આયોજનમાં ઉત્સાહી વિદ્યાર્થીઓની ITI, ઔદ્યોગિક તાલીમ સંસ્થા, લુણાવાડા ખાતે મુલાકાત યોજાઈ હતી. આ મુલાકાતનો મુખ્ય ઉદ્દેશ્ય હતો કે વિદ્યાર્થીઓ પોતાનામાં રહેલા કૌશલ્યને ઓળખે અને તેને આધારે રોજગારી અથવા સ્વરોજગારી પ્રાપ્ત કરે. આઈટીઆઈના સ્ટાફ દ્વારા વિદ્યાર્થીઓને વિવિધ ચાલતા વિભાગો અને તેમના કામકાજની વિગતો સમજાવવામાં આવી. તેમાં કોમ્પ્યુટર ઓપરેટર અને programming assistant, desktop publishing operator સહિત અનેક અન્ય ક્ષેત્રો અંગે વિદ્યાર્થીઓને બેઝિક માહિતી આપી તેઓમાં રસ જગાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો. આ મુલાકાત દરમિયાન આઈટીઆઈના તમામ વિભાગોએ સહયોગ આપ્યો, જેથી કાર્યક્રમ સફળ રહ્યો. આ કાર્યક્રમમાં કુલ ચોર્યાસી વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા, જેમને બેઝિક ટેકનિકલ કૌશલ્ય વિશે જાણકારી પ્રાપ્ત થઈ. આ મુલાકાત દરમિયાન નીતાબેન ભાભોર, આર એમ પટેલ અને પી ડી પટેલ સાહેબ પણ હાજર રહ્યા અને સમગ્ર કાર્યક્રમની સફળતા માટે તેમનો સહકાર મળ્યો. Madhya Gujaratno Awaz news channel, Mahisagar, reporter Jayesh Damor.